નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 28/2/2025ને શુક્રવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ. 1415 રૂપિયાના ભાવ થયો છે. જોઈ લો ક્વોલિટી, 1415 રૂપિયા. 1382 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 1382 રૂપિયા. 1386 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 1386 રૂપિયા. બીડિયન તુવેર છે ભાઈ, 1330 રૂપિયાના ભાવ થયા છે. લીલો દાણો છે, 1330 રૂપિયા. 1312 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો, ઝીણા મોટું મિક્સ છે, લીલી છાટ છે, 1312 રૂપિયા. સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ, 1437 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1437. 1392 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1392 રૂપિયા. 1462 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1462 રૂપિયા. 1408 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1408 રૂપિયા. 1370 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1370. 1480 રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી માલ છે, 1480. 1452 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1452 રૂપિયા. 1424 રૂપિયાના ભાવ થયા છે. 1424 રૂપિયા. જોઈ લ્યો ક્વોલિટી. 1440 રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી, 1440 રૂપિયા. 1386 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1386. 1388 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1388 રૂપિયા. 1392 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1392 રૂપિયા. 1415 રૂપિયાના ભાવ થયા છે. 1415 રૂપિયા. 1393 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1303 રૂપિયા. 1398 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, 1398 રૂપિયા.